નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે GShala એપનો ઉપયોગ કરવા માંગતા હો અથવા તો GShala જે વેબ સુવિધા છે એનો ઉપયોગ કરવા માંગતા હો તો તમે આ વિડીયોમાં કેવી રીતે સાઇનઅપ થઈ શકો છો અને પછી કેવી રીતે સાઇન ઇન થઈને તમે આનો ઉપયોગ કરી શકો છો તેની હું તમને સમજ આપવાનો છું. આ એપ જે છે એ ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ માટે છે. ગુજરાતી માધ્યમના લગભગ બધા વિષયો આમાં આવરી લેવામાં આવેલા છે. ચાલો જોઈએ કેવી રીતે આપણે સાઇનઅપ થઈ શકીએ અને પછી સાઇન ઇન થઈ શકીએ. આ માટે આપણે સૌથી પહેલાં ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશું અને એની અંદર હું GShala લખવાનો છું, GShala, અને એન્ટર કરવાનો છું. હવે અહીંયા આગળ GShala school net India આની પર પણ હું ક્લિક કરી શકું છું અથવા GShala આની પર પણ હું ક્લિક કરી શકું છું. ચાલો હું આની પર ક્લિક કરું છું. Welcome to GShala લખ્યું છે. આ લર્નિંગ મેનેજમેન્ટ સિસ્ટમ છે, ગુજરાત સરકારે બનાવેલી છે, વિદ્યાર્થીઓ માટે બનાવેલી છે. હવે અહીંયા આગળ આપણે લોગિન પર ક્લિક કરીશું. હવે લોગિન થવા માટે તમારે આઈડી જોઈશે અને પાસવર્ડ જોઈશે, પણ તમે જો સાઇનઅપ જ નહીં થયા હો તો તમે લોગિન નહીં થઈ શકો મિત્રો. તો તમારે સાઇનઅપ થવું પડશે સૌથી પહેલાં. અને અહીંયા આગળ હું વિદ્યાર્થી પસંદ કરું છું, કેમ કે હું વિદ્યાર્થી છું અને વિદ્યાર્થી તરીકે હું આમાં લોગિન થવા માગું છું અને આનો ઉપયોગ કરવા માગું છું. તો મારી પાસે કોઈ એકાઉન્ટ નથી, મેં કોઈ પાસવર્ડને આઈડી બનાવ્યો નથી, તો હું સાઇનઅપ કરીશ. સાઇનઅપમાં હું લખીશ અહીંયા આગળ આઈ એમ અ ટીચર નહીં પણ આઈ એમ અ સ્ટુડન્ટ, એટલે હું વિદ્યાર્થી છું. વિદ્યાર્થી તરીકે હું સાઇનઅપ થવા માગું છું. અહીંયા આગળ હું મારો જે સ્ટુડન્ટ યુઆઈડી છે, યુનિક આઈડી નંબર, કે જે 18 આંકડાનો છે, તમારી પાસે ના હોય તો તમે તમારા વર્ગ શિક્ષક પાસે માગશો તો એ તમને આપશે. અને અહીંયા આગળ એ હું મારો યુઆઈડી નંબર લખવાનો છું અને ફેચ ડિટેલ્સ કરીશ. હું શોધીશ આ નંબર પર તો મારું જ નામ આવી જાય છે. હું ચેક કરીશ અહીંયા કોનું નામ આવે છે, તો મારું જ નામ આવી જાય છે, મારું ધોરણ પણ આવી જાય છે. હવે મારે ઓટીપી માટે એક મારો મોબાઈલ નંબર આપવો પડશે, જે મોબાઈલ તમારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર થશે, જે તમારી પાસે હોવો જોઈએ. એટલે હું એક નંબર આપું છું અહીંયા આગળ. અને હવે હું પાસવર્ડ ક્રિએટ કરું છું અને અહીં કેપ્ચા એડ કરું છું, જે અને હવે હું સાઇનઅપ કરવાનો છું, એટલે મારા મોબાઈલમાં એક ઓટીપી આવશે મિત્રો, અને આ ઓટીપીથી હું વેરિફિકેશન કરીશ અને હવે હું વેરીફાઈ કરીશ. ઓટીપી વેરીફાઈડ થઈ ગયો છે અને કોંગ્રેચ્યુલેશન્સ લખેલું આવેલું છે, એટલે આપણું જે રજિસ્ટ્રેશન છે એ સક્સેસફુલી કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. હવે આપણે સાઇનઅપ થઈ ગયા છીએ, એટલે કે આપણી પાસે લોગિન આઈડી અને પાસવર્ડ બંને છે. તો હવે આપણે લોગિન થવાના છીએ અને અહીંયા આગળ હું મારો આઈડી જે છે, યુનિક આઈડી, એ નંબર નાખવાનો છું 18 આંકડાનો. કેપ્ચા જે છે એ નાખવાનો છું અને હવે હું લોગિન થવાનો છું. હું મારા ધોરણમાં લોગિન થઈ ગયો છું મિત્રો. અહીંયા તમારું નામ પણ આવી જશે. અને હવે ગુજરાતી મીડિયમ મેં પસંદ કર્યું છે અને અહીંયા આગળ હું કોઈ પણ એક વિષય પસંદ કરું છું. માની લો કે હું વિજ્ઞાન પસંદ કરું છું અને હવે હું કોઈ પણ પાઠ પસંદ કરી શકું છું. આની અંદર અહીંયા લોડિંગ થાય છે મિત્રો, અને હવે તમારા પાઠના વિડીયો અને આની અંદર જે પણ કન્ટેન્ટ છે એ આવી ગયું છે અને તમે એનો ઉપયોગ કરી શકો છો.